નું આયોજન કરવા જણાવેલ હોય જે અનુસંધાને માન્ય ડીએજી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા અરવલ્લી જિલ્લામાં લોક આયોજન કરવાનું હોય જેથી સૈફ અલી બારવાલ સાહેબ એસપી સાહેબની સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલાની સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજખોરો અને વ્યાજ પીડિતોનું એક લોક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાને તમામ ભેગા થયા છે જેથી અત્યારે જે અરજી અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવી એમાં આવશે જો એક સુખદ સમાધાન થતું હોય તો આજ રોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે બીજું જે વ્યાજ નો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારા ધોરણ જે હોય એ મુજબ જ વ્યાજ નું લઈને કામ કરવું અને વ્યાજનું ધારા ધીરધાન નું લાઇસ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય ને પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી ધારા ધીરધાન વગરનું કોઈ પણ વ્યક્તિ લાઇસન્સ વગરનો કોઈ પણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી આજે લગભગ અત્યારે બાર વાગ્યાનો સમય હતો ધીમે ધીમે અરજદારો ચાલુ છે લગભગ હાલમાં એક અરજદારો તો આવીને બેઠા છે અને ધીમે ધીમે અમે એક પીએસઆઈ શ્રી અને પીઆઈશ્રી તમામ એક એક સાંભળશું અને જે પણ નિરાકરણ આવે એનો પ્રયત્ન કરશું અને એ જ લોકો સમાધાન થઈ જાય અને પછી નવું પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હોય તો તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા દ્વારા તારીખ એક તારીખના રોજ ટાઉન હોલ ખાતે એક સુખદ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે તો જેથી કરીને એ લોનમાં પણ લોન લેવા પણ પુરાના આધાર પુરાવા સાથે હાજર રહી શકે છે જેથી બેન્કો સાથે ટાઈપ કરીને લોન પણ એમને મળી શકે અને વ્યાજમાંથી એક છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે તે અનુસંધાન એક તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે તો આપના માધ્યમથી હું તમામ જિલ્લાની અને ટાઉનની પબ્લિકને જણાવ માગું છું એક તારીખે ટાઉન હોલ ખાતે બાર જીરોએ તમામે પોતાના આધાર ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવા વિનંતી છે